નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાત માથે અડતાલીસ કલાક ભારે છે, એટલે કે ભારે વરસાદનું એલર્ટ છે. તારીખ સોળ અને સત્તર જુલાઈ મિત્રો, આ બે દિવસ ગુજરાતની અંદર ભૂકા કાઢશે. અહીંયા મિત્રો મેપ પણ જોઈ શકો છો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં રેડ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે એક્સ્ટ્રીમ અતિ ભારે વરસાદ ખાબકી. ગઈકાલે જ આપણે જોયું કે ઉમરપાડાની અંદર માત્ર ચાર કલાકની અંદર ચૌદ ઇંચ વરસાદ પડતા જ્યાં ત્યાં જળબંબાકારની સ્થિતિ સર્જાણી. તો આવો ભારે વરસાદ મિત્રો ગમે તે વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તારની અંદર ખાબકી શકે છે. ખાસ કરીને આજે વાત કરશું કયા કયા જિલ્લાની અંદર ભારે અને કયા કયા જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ, તેમજ કચ્છ, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત, કયા સંપૂર્ણ જિલ્લાની વાત કરશો કે કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ પડશે. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને ફેસબુકની અંદર પણ ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, છેલ્લા ચોવીસ કલાકની અંદર બસો ને ચૌદ તાલુકામાં વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ ઉમરપાડાની અંદર ચૌદ ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબક્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને ચૌદ, જેમાં સુરત જિલ્લાના ઉમરપાડામાં ચૌદ ઇંચ, તો રાજ્યના સિત્તેર તાલુકા એવા છે જેમાં એક ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. નેત્રંગની અંદર સાડા સાત, તો ગરુડેશ્વરમાં છ, તો નાદોદની અંદર સાડા પાંચ ઇંચ વરસાદ પડ્યો છે. ખાસ કરીને જોવા જઈએ તો આજે સોળ તારીખે કયા કયા જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી છે તો જોઈ લો ભાવનગર, તેમજ મિત્રો અહીંયા જોઈ લો અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, છોટાઉદેપુર, સુરત, નવસારી, વલસાડ ને દમણ. આની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ પડશે. એટલે કે આ વિસ્તારો એવા છે જ્યાં સૌથી વધુ વરસાદનું એલર્ટ છે, અતિમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. તેમજ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, બોટાદ, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ જેની અંદર ઓરેન્જ એલર્ટ છે. તો આ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. રેડ કલરની અંદર અત્યંત ભારે, જ્યારે ઓરેન્જની અંદર અતિ ભારે. જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ એમાં યલો એલર્ટ છે. એની અંદર પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા મિત્રો ખાસ કરીને જાહેરાત કરી દેવામાં આવી છે. આ બાજુ મિત્રો સત્તર તારીખે પણ જોઈ શકો છો અડતાલીસ કલાક આગાહી છે. તો સુરત, નવસારી, વલસાડ ને દમણ, દાદરા નગર હવેલી એટલે કે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ. આ સિવાય ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરની અંદર ઓરેન્જ એલર્ટ છે. તો આ વિસ્તારમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે, જેને લઈને મિત્રો આ વિસ્તારમાં ભારે વરસાદની ચેતવણી પણ આપેલી છે.
તો આ બાજુ જોઈ શકો છો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ આ વિસ્તારોની અંદર યલો એલર્ટ છે, પીળા કલરનું એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડશે. જ્યારે ઓરેન્જની અંદર અત્યંત ભારે વરસાદ પડશે અને રેડ એલર્ટ હશે ત્યાં અતિમાં અતિ ભારે વરસાદ પડશે. મિત્રો, આ આગાહી માત્ર ગુજરાત સરકારની નથી, ભારતીય હવામાન વિભાગની. જોઈ શકો છો સોળ તારીખે રેડ એલર્ટ અને સત્તર તારીખે ઓરેન્જ એલર્ટ. અતિમાં અતિ ભારે વરસાદ છે. સાથે મુંબઈની અંદર તેમજ ગોવાની અંદર, કર્ણાટકની અંદર તેમજ કેરળની અંદર પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદનો એલર્ટ છે. આ બાજુ મિત્રો ખાલી સોળ સત્તર તારીખે નહીં પણ અહીં સત્તર, અઢાર, ઓગણીસ, વીસ તારીખનો મેપ જોઈ શકો. સતત મિત્રો આગામી પાંચ દિવસ આગાહી છે. અને ખાસ કરીને એવું નહીં, અશોકભાઈ પટેલ દ્વારા પણ મિત્રો અહીંયા તમે જોઈ લો સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં અનેક વિસ્તારમાં પરિબળો સાનુકૂળ છે. આ સપ્તાહમાં એટલે કે સોમવારથી શનિવાર સુધીની અંદર મેઘરાજા જમાવટ કરશે જેવી અશોકભાઈ પટેલે પણ આગાહી છે. કેટલાક વિસ્તારો એવા છે જેમાં બેથી ચાર ઇંચ, જ્યારે કેટલાક વિસ્તારો એવા છે જેમાં આઠ ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબકશે. અને ખાસ કરીને વરસાદ અને આસપાસની મજબૂત યુએસસીના લોકેશન આધારિત મિત્રો રહેશે, એટલે કે એની અંદર ફેરફાર થતો રહેશે. આમ પંદર તારીખથી લઈને બાવીસ જુલાઈ સુધી ખાસ કરીને વરસાદનું એલર્ટ પણ મિત્રો ખાસ કરીને કરવામાં આવ્યું છે. તો આગામી અત્યંત ભારે વરસાદની વાત કરીએ તો આગામી અડતાલીસ કલાક ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે, જેને લઈને મિત્રો ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં સરકાર દ્વારા ચેતવણી અને સાવચેત પણ લોકોને કરી દેવામાં આવ્યા છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.